મને એમ થાય ઉધરસ આવે.
ઓહો ઓહો થાય ને મમ્મીને, મમ્મીની તબિયત ખરાબ થઈ ગઈ હતી.
હું ને શિવ બે હારે માંદ્યું પડ્યું.
હા, શિવું ના અહીંયા જરીક તાવ આવી જાય એટલે મજા ન આવે અમને પછી. ને કિરણ ને એમ જ છે. કિરણ ને પૂછ્યું સાહેબે, એ કે તને કેવી ઉધરો આવે છે? એ કે મને કૂતરા ઉધરો આવે.
બૈદી બૈદી બૈદી, રોટલી ખાવી ને? હમ ભલે. હાથ ફેરવા દે માથે. ઊભી રહે, ઊભી રહે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી કેમ છો બતાય? મજામાં? તો વાંધો નહીં, હું તો તમને બતાવીને પૂછી લઉં કેમ છો. પણ આપણે જટાણે શરદી જામ થઈ ગઈ એટલે જો હવે અગિયાર વાગી ગયા અટાણે વિડીયો ચાલુ કરવામાં. મને થાય બોલવાનું તો વિડીયો ચાલુ કરું ને. મમ્મી તો સવારના કહી મને કે કઈ વિડીયો ચાલુ કરવો, કઈ કરવો. મેં કીધું હમણાં કરું હમણાં કરું, એમ કરતા કરતા અટાણું કરી નાખ્યું. પછી જેમ તડકો થતો જાય ને એમ પછી આપણે એમ થાય કે ઓછી શરદી છે ને રાતે ને એકદમનું ગરું ભરે ને એકદમ થાય કે આમ માથું દુખે ને એકદમ શરદી છે એમ થાય. પછી જેમ તડકો હોય ને એમ દીએ ઓછી લાગે. અટાણે સેટ હવે વિડીયો ચાલુ કર્યો. હમણાં તો એકદમ વોઇસ ક્લિયર નહીં આવતો હોય. મને એમ થાય કે આમ કાનમાં કેમ ઓછું સંભળાતું હોય ને આપણે બોલીએ આપણે ને આપણે વધારે સંભળાતું હોય એવું લાગે. શરદી હોય એટલે એવું જ થઈ જાય. તો હવે જો મમ્મી છે ને એ શિવુને હિંચકા વેસવા હિંચકામાં ને પ્રિયલ તો હુઈ ગઈ, ખીર ને રોટલી ને ખાઈ ને હુઈ ગઈ. આજ કાગવાહ નાખવાની હતી, આજ અમાસ છે ને તે બે દી મમ્મીએ પાણી રેડું, આજ મોટા ભાઈ પાણી રેડું, કાગવાહ નાખી લીધી ને એ બધું છે ને વિરમભાઈના વિડીયોમાં આવશે. મેં કઈ શૂટિંગ નથી કર્યું એટલે વિરમભાઈના વિડીયોમાં આવશે, તો એમાં જોઈ લેજો. ને અટાણે વિરમભાઈ પછી આજ મોડે રાખ્યા, કેમ કે સવારે કાગવાહ નાખવાની હતી, પછી એને વિડીયો એડિટ કરવાનો હતો ને પછી ગયા હવે રિક્ષા હાંકવા, એને એક કામ ન હોય. ને હવે પાપી જો બધું કામ પતાવી ને હવે એ છે ને કપડાં ધોવે છે ને આવું આવું હમણાં. ને છે ને જીતભાઈ બેઠા સ્ટ્રીમ કરવા, લાઈવ સ્ટ્રીમ. ને હવે છે ને આપણે જઈ મમ્મી પાસે ને શિવ પાસે. ને <coughs> મારે વિડીયોને એડિટ બાકી છે, બે દીની કોમેન્ટ્સના જવાબ ભેગા થઈ ગયા, તો મારે હજી બધું કામ બાકી છે. તો હો હો હવનું કામ પકડી બેહી ગયા.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલી ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, ચાચા ને ચાચા. તો બધા મજામાં ને? મજામાં રહેવાનું બસ. ને જો આ કિરણ અહીં આવે ત્યાં પછી સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનું હોય, એમ કે કિરણ અહીં આવે ત્યારે વિડીયો બનાવતી હોય ત્યાં. બાકી વાતો કરીએ ને મોજ કરીએ. ને જો આમાં લીલી નાગર ખડ ઊભું છે, અટાણે તો કઈ વાવ્યું નથી, જુવાર ને છે થોડુંક, તે વાતો કરતા હોય ને બેઠા હોય.
આવું બધું છે અટાણે.
ને શિવ કઈ કે મારે અહીં શકું નાની હિસકાવો. તે કિરણે કીધું કે હાલો તો ત્યાં તમે નાની દીકરી બે ગયા હો ઘડીક વાર ને હિસકો.
ઓલો હિંચકો બાંધો તો અમે હિંચકીએ.
હા, તમને બધાને હિસકવા હોય એટલે તો આ હિસકો લઈ આવ્યા છે ને આપણે બાંધવો તો આ હિસકો. પણ હવે શિવ કહે કે મારે આમાં હિસકવું તો
આ વખતે મમ્મીએ લઈ લીધા કે આ હિંચકો હોય તો નાના મોટા બધા એને બેહવા થાય કે ને.
હા હા, તે આમાં આવીને અહીં હીરું આવતું હોય અસલનું, તે કે હિસકવાની મજા આવે અહીં બધાને. તે સીવું નહીં પછી આમાં બેહાડ્યું કાં સીવું પછી બાંધીએ આપણે.
અમારે ઘેર બેઠી હોય તે નહીં મજા આવે, એમાં ઓસીકું નાખ દઈએ ને આછી ગાદલી જેવું હોય તો મજા આવે.
હા
એકના વગર તમે બે બે લઈ લીધા ને પાસ પાછી હાથમાં પૂગી જાય.
હા, ભલે ને હોય, મેં કીધું કે અમે તા હા
તો મમ્મીને જો હિંચકોને લઈ આવ્યા છે, હિંચકો બાંધવાની તૈયારી જ કરતા હતા ત્યાં તો એવું કે આમાં હિંચકવું ત્યાં ઘડીક વાર ભલે એમાં હિંચકતી હોય, પછી આપણે બાંધ્યું ને એ જીતભાઈની લાઈવ સ્ટ્રીમમાં જય શ્રી કૃષ્ણ કરતી હતી ને હું જોતી હતી. આમ જોતા જો જીત મામાની લાઈવ સ્ટ્રીમમાં કેમ જય શ્રી કૃષ્ણ કરતી હતી, હર હર મહાદેવ, પછી હાય હેલો કરતી હતી કેમ? હા હાય હેલો. પાછું તો ઈ ઓલે આંગળીમાં જોઈ લે અંગૂઠામાં પહેરાતી ગેમ રમવાના કા બતાવ તો.
દેખાય.
હજી પાંચ વાગી ગયા અટાણે ને હવારે થોડુંક શૂટિંગ કર્યા પછી ને અટાણે ફોન હાથમાં લીધો. એમાં એવું છે કે ઉતરહ ભેરી થઈ ગઈ, જેવી બોલવા જાવ ને ઉતરહ ઉપડે, એટલે મેં કીધું હવે હું વિડીયો વાળી કેમ ઉતારું એવું છે. એટલે પછી અટાણે ફોન હાથમાં લીધો, થોડું ઘણું શૂટિંગ કરીએ ને બસ. જો હવે બે બેનું અટાણ રમ્યા જ શિવું ને જરીક ડીલ ધગેસ, હવે ધગેસ ડીલ મોરી પડી ગઈ.
હા, દિલ તગે
મામા મામા કયું નહીં કરે વિરમભાઈ ને જ ને ઘડીક ગયા રિક્ષા હાંકવા, મામા મામા કરે ઈ કે મામાને કે આવતા રહ્યો, બીજી વાત ખોટી ઈ કે કા જો ઈ આ પાડે એકને ન કરે મમ્મી હોય ને ઘરમાં એટલે થાય તો ખરી જ, ગમે એટલું ધ્યાન રાખીએ તો એકને હોય એટલે થાય.
હમણાં આવશે હો. હા હા, એ ઉતરો આવે ને તને છો
ઈ માને કે મારું કે હા
મમ્મી નહીં આવે. હા લે, મમ્મી નહીં આવે જો બિસાડી શિવું ને ખબર છે હો.
ઈ હુતી હતી ને તો એ મને ઉતરહ આવતી હતી, તી ઉઠીને જોતી હતી મને <coughs> થાઈશ ને ઈ કે
જો બિસાડી ને ખબર છે કે મમ્મી ને થઈ નહીં.
કેમ થાય દીકુ
જો
પીયું કે ભેગી જો અહીં જો ઘડીક બેહાડી, પિયુન તૈયાર કરી, શિવુન તૈયાર કરી, બે બેનું ને નાની ને દાદી રમાડે. નાની દાદી એક છે ને બે એક દીકરા ને દીકરી ને એક દીકરી ને દીકરી છે, રમાડે. દક્ષા ભાભી જોઈ માથું આવે છે અટાણે, એને છે માથું આવવાની જો વારો આવ્યો એ આખો દી નેવરા ન થતા હોય એમાં.
એ ન્યા કાં આવી દે ને એને બોલાવતી નહીં હો, ખોરામાં બેહાડી
એને હવે દક્ષા ભાભી નહીં કામ વધી ગયું. જો ઘરનું કામ હોય, પ્રિયલને રાખતું જવાનું હોય, ટાણે હુવરાવી તૈયાર કરવી, વિડીયો શૂટિંગ એને વધારે કરવાનું હોય. વિરમભાઈ હવાર થોડું ઘણું કરે પછી રિક્ષા હાંકવા વૈયા જાય, એટલે દક્ષા ભાભી નહીં મારી જેમ હવે કામ વધારે માથે આવ્યું.
મૂકી દઉં, મૂકી દઉં ને
વિરમભાઈ પછી બપોરે આવે, પછી પાછા બપોરના ખાઈ પી ને ઘડીક આરામ કરી વૈયા જાય. એટલે આરામ એટલે એમ આરામ હુવે કે નહીં, પણ આમ થોડી ઘણી વાર બેહે ને કઈ વિડીયો એડિટિંગ ને થોડુંક બાકી હોય તો એવું કરી લઈ ને પછી પાછા સાડા ત્રણ ચાર વાગે વૈયા જાય.
ટાકો બુટકાણો નહીં ન્યા ને.
સાંજે સેટ આવે એટલે દક્ષા ભાભી નહીં મારી જેમ કામ વધી ગયું. ને અમે હું ને શિવ મા દીકરી બે આયરે માંદ્યું પડ્યું ની
હા હા, શિવ ને અહીંયા જરીક તાવ આવી જાય એટલે મજા ન આવે અમને પછી.
નીમાં, હું ને શિવ બે આયરે માંદ્યું પડ્યું.
ને કિરણ ને એમ જ છે, કિરણ ને તો કે
મને કાલે હું આવી તો કઈ નતું, શરદી મટવા જ હવે આવી હતી, પણ પછી વરી વધી ગઈ. પછી આજ સવારે તો છે ને શરદી ને તાવની ગોળી હતી ભેગી એક, તી ગોળી પી લીધી, એમ સારું છે. શરદી કે ઉધરસ અટાણે ઓછા, ઓલા શરદી તાવ કે છે નહીં, શરદી મટવા આવી ને ઉધરસ ચાલુ થઈ. બોલ, એક મટે ને એક ચાલુ થાય.
હા, તો એની બોતલ તો આપણે પીધી હતી ને સાંજે જરાક.
હા, જીતભાઈ બોટલ છે પીધી ઉધરસની, તે ઉપડે તે ઉપડે, ઉપડે ને તે ઉપડે, બોલવા જાવ ને ઉપડે ને સાંજે છે ને લંબાવીએ ને તે વધારે ઉધરસ ઉપડે.
હા, એ ડોક્ટર વાળી
તે એક વાર તો મમ્મી મેં ડોક્ટરને શું કીધું ખબર છે ને તમને? ખબર છે કાં મેં કીધું તું ડોક્ટર?
ડોક્ટર ને એક એક વાર તમે ગયા ને દવાખાને તો કિરણ ને પૂછ્યું સાહેબે, એ કે તને કેવી ઉધરો આવે છે? તો ઈ એમ નથી કેતી કે મને સૂકી આવે કે ઓલી આવે, એ કે મને કૂતરા ઉધરો આવે.
મેં ડોક્ટર ચોખે ચોખ્ખું કીધું, ચોખે ચોખ્ખું ડોક્ટર સાહેબ ને કીધું, તે ડોક્ટર હે ને ડોક્ટર કે ડોક્ટર કે ઈ વરી કઈ ઉધરસ કહેવાય?
સાહેબ હે જાણીતા હતા તે.
મને કઈ સૂકી ઉધરસ કહેવાય. મેં કીધું અમે તો જી મનમાં આવે કૂતરા ઉધરસ આવે, આમ બેવડા વાર નાખે એવી ઉધરસ આવે, બરાબર ને? અમે અમારી બોલી જેવી.
હા, એ તો એવું આપણું તો બોલવાનું. ઈ સાહેબ દવા લેવા જઈએ ને એને ખબર હોય કે હા આવે દવા લેવા એમ, એટલે એ પછી હવા મીંડા.
હવે સીવું ને જરીક ડીલ ધગે તે મેળે આવી જાય તો સારું. બોટલ તો લઈ આવીશ ભેગી, ફેર પડી જાય તો, નકર પછી આપણે અહીંથી સાહેબ આઘા નથી, સાહેબ નો એક રાઉન્ડ શિવુને લેવો જ જોઈએ. મામાને ઘેર થી ઘેર જાય ને અમારે બે દી રોકાઈએ, પંદર દી રોકાઈએ, અઠવાડિયું રોકાઈએ, પછી શિવુને છે ને દર વખતે અમારે અહીં સાહેબ નો મુલાકાત લેવા જવું જ જોઈએ.
જવું જ પડે.
નકર દર વખતે હું દવા લઈને શિવુની જાઉં, જરા તરા હોય એટલે.
હા હા, પણ
હમણાં આવે.
એવું છે.
હવે જોઈએ, જો આજ નહીં મેળ આવે ને તો સવારે જાઉં.
હા, તાત્કાલિક ન જવાય, અટાણ રોંઢે જ દિલ થકતું હતું એટલે એક દી તો વાટ જોવાય જ, પછી જ જવાય.
હા
ને એ બોટલ પીવરાવો એટલે ઉતરી તો જાય છે, નથી વાંધો આવતો.
હા,
એ
આ દક્ષા ભાભી કઈક કેતા હતા, શું કેતા હતા?
તમને ઉધરસ આવતી હતી ને, માઈક બોલતા હતા તે ઉધરસ થઈ ગઈ ને, તે એક અવાજ ઓલો થઈ ગયો શરદી ઉધરસ લીધે.
હા,
તો મેં કીધું આ બે બેનો ને એક એક માઈક આપી દે તો બે વાતો કરે ને ગોગા ગાયા કરે, આપણે પોરો રે.
આપણે પોરો
જો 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 ઈ બે વાતો કરે એટલે ઈ બે વાતો કર લે હામે હામે, તો આપણે હાંભળા કરીએ.
ને એ બે ની મોજ પડી જાય જોવાની બધા.
હા હા,
એ વાત સાચી છે.
આને મારે ઈ.
એ મરાય નઈ દીકુ, જો એમ કે કે મારે.
શિવ કહે કે મારે કાસબાન મારે.
આ છે ને અમે ગઈકાલે બે બેનું હાટું ખરીદી કરી આવ્યા છીએ, બતાવે.
હમ હા, હાલે હાલે.
એ તો બોલાય, મેં દઈ દે દઈ દે બસ.
આ જો લઈ આવ્યા. આ શું છે?
ઈ તો વાગે ની દક્ષા ભાભી.
હા,
હા, પોપટ.
પોપટ. પ્રિયલ માટે પોપટ લઈ આવ્યા કિરણબેન. આ એક ઢીંગલો.
ઈ બે બેનું હાટું એક હરખું લીધું.
હમ આ સેમ સેમ છે, એક પ્રિયલ નું ને એક શિવું નું.
હા,
પ્રિયલ ના ત્રણ ચાર થઈ ગયા ને એક આગલો પડ્યો, પાંચ છ થઈ ગયા. ને હવે આ શું છે શિવું?
ઈ ઈ સીવું નો કાચબો છે.
જોઈ બોલે.
બોલ બોલ તો કાચબો.
હું કાચબો એને કેમ બેહાડાય?
અ કેમ બેહાડે તાર ખોરામાં?
એ વાહ રે વાહ.
ઈ સીવું વાલાય કરે હો, ઈ કાચબો જો જો
હે એટલે ઓહો, હા લે હં.
જો. હા, એને બહુ ગમે હો મમ્મી. મેં બતાવ્યા નહીં ફેરી મન કે આ હું કે તારે જી જોતું હોય હું કે તું લઈ લે.
હમ
એને એવા બહુ ગમ પોચા પોચા રમકડા.
અને આમ રમી પણ શકાય અને શોપીસમાં આમ ટીંગાડી પણ શકાય. બહુ મસ્ત છે.
હા, દક્ષા ભાભી આ ડ્રેસ મસ્તી નો લાગે.
હે એવું છે.
હમ
જો પડ્યો તો તે મન થયું તો પહેરી લીધો આપડે તો પડ્યો.
બે ને આપણે સેમ સેમ છે.
હા, સેમસંગ તમે પેલા જ એક દીધ આપડે બે હરખા હરખા લાગશે.
હા, તે હું લઈ આવી, આવો ભેગો હું લઈ આવી.
જો એક આ સીવું હતું
હા હમ એ પીળા કલર નું ટેડી છે.
હા, એક આ લીધું ટેડી બિયર.
ને એક આ છે.
હા હમ હમ આ ખોરામાં, આ ખોરામાં
ઈ બે બેનો સેમ સેમ.
આ
રાખો.
હા, સીવું ને આવા ગમે તે હું કઈ લઈ લઉં.
હાલ.
હાલ
હમ બે કાન વાળા.
આવું લઈ આવ્યા, એને એવા ગમતા હતા તી.
હમ
ને આમાં મમ્મીએ જે કાળી કોથરીમાં ઓલું છે ઈ બતાવી દ્યો. ઓલા શું કેવાય બાર વે ઓલા ટીંગાડવાના.
હા, બોલા ઘુમર ઘુમર.
હા
ડોરમેટ કેવાય ને, બે બાજુ લગાડવાના.
હા, ડોરમેટ. તે મેં કીધું આ ગઈમાં ને તો લઈ લીધા. પછી આપણે આવી વસ્તુ ગોતવા જાય તો ન જડે. તે આવા બે જોડી લઈ લીધા.
હા, બે
તે મેં કીધું હમણાં દિવાળી ને આવશે ને તે તે બા સાઈડમાં ટીંગાડવાના હોય ને બહારની
હમ
હા, દરવાજા.
સાઈડમાં દરવાજા પાસે
હમ આમાંય બે કલર હતા, ગોલ્ડન ને સિલ્વર. તો આપણે આ સિલ્વર લીધું, કિરણબેન ના સિલ્વર ગઈમાં એટલે ઈ લીધા.
ઓલા ગોલ્ડન.
હા, જો ગોલ્ડન. હા, કેવા મસ્ત છે.
બે જોડી લઈ લીધા તે હું કહું બે દરવાજે વચ્ચે એક એક થઈ જાય ને મસ્ત લાગશે.
હમ. હા.
એમ તો મમ્મી સજાવટની વસ્તુ તો અમે હમણાં હું ને મારે હાહુ આવ્યા હતા ને મેડમ તો ઘણી લઈ ગયા છે.
હા, તેથી તમે ઘણી બધી લઈ ગઈ.
હમ.
હા, ઘણી લઈ ગયા. તો આ વખતે થોડુંક લઈ લીધું.
હા
હા, શિવુન રમકડા લઈ લીધા.
આ પ્રિયલ ને હું પોચા પોચા જટાણ રમવાના હોય તે એવા જ લીધા.
હમ પછી શું છે કે આ રમકડા શિવુને ઘણા આવા ઢીંગલા ઢીંગલીઓ છે, પણ એ નવા દેખે એટલે એમ થાય કે ના ના એ લેવા.
હમ. હમ.
હા, છોકરાઓને એવું જોઈએ ને, નવું દેખે એટલે લેવું.
હા, નાને આગળી પ્રિયલ ને આગળી મોટા લઈએ ને ત્યાંમાં પછાડે બધાને એક કરત લાગી જાય, તો પછી એટલા માટે પછી બહુ નથી લીધા.
હમ અમને નવું નવું દેવાય ને રમ.
જૂના જૂના તા એ હાવ ગંધારા થઈ જાય ને મેલા જેવા ને પોચા પોચા ગંધારા ને તો એમાં તા આમ છોકરો રમતું હોય તો ન સારું લાગે.
હા હા, એટલે મને એવું ન ગમે બહુ, એવું મને ન ગમે બહુ, એટલે પછી હું તો છે ને ખાટ નાખું.
એવા તા દઈ દઉં. હા, કાઢી જ નખાય ને એવા તા.
મને એવું છે કે જરાક લુગડું થોડુંક ઝાખું પડ્યું હોય કે રમકડા ને આમ થોડાક ઓલા થઈ ગયા હોય એટલે મને ડીમ થઈ ગયું એટલે પછી બહુ ન ગમે, એટલે હું જવા દઉં.
હા હો, ઈ વાત સાચી છે. તને કપડા ના તા તમે શોખીન છે.
ને ચોઈસ બધી તમારી હોય.
ચોઈસ તમારી. હું તો તમે ઝીણકા હતા ને તેથી મારે એવું જ હતું કે અટાણે કેમ નાના બાળકો ના લઉં છું એવા જ તમારા
હા,
હા.
બધાયના લઉં છું.
હા, શિવું હું કે જો,
નાના હતા ત્યારે એવા જ પહેરાવતી.
શિવું કઈક કે
હા શિવ,
શિવું હું કે જીત આવો, જીત આવો,
જીત મામા આવો એમ કે.
આખું આખું જીત મામા.
એ મમ્મી મેં કીધું મેં કીધું આપડે હાલો હવે હું ઘરે જાઉં, તો એમ જ કે મામા ઘરે રેવું, મામા ઘરે રેવું.
ક્યાં રહેવું બેટા?
એને એમ કીધું ને કે હાલ ખાટલે બાયણે જાય તો કે જીત મામા કે તમે હાલો બારોબાર બોલાવે એને. એને દીકુ કામ હોય ને, કામ છે એટલે પછી
તો એ
કામ કરે.
આવે
મને તો મને તો જો મને સીવું નું ગમે.
નવરાય નથી થતા.
આ મને તો આ સીવું નું છે ને ઈ ગમે.
ઓહો, એમ તો પ્રિયલ નો પોપટ જોરદાર છે, મોટી ચાંચ વાળો, બકો ભર લઈ, બકો ભર લઈ.
કેવું મસ્ત હશે રે સીવું. આ બકો પર લઈ, આ ભલે પીયું ને ભરે બકો, હે પીયું ને બકો ભરે.
હા,
એને મજા આવે.
કઈ શિવું ગેમ રમવાનું કહીશ મને? શું કે
શિવો મામા આને બોલાવ, જીત મામા.
કેમ બોલાવતી હતી મને? ત્યાં બેહવાનું કે તને એકલી ન ગમે મારા વગર ગેમ એટલે ત્યાં કયું નહીં રમે તું એકલી એકલી? કયું નહીં રમે સા? એકલી એકલી કરી લીધી તે આ ગેમ ને? ત્યાં કોને કરી દીધી તને? વાહ, બાકી આ તો ગેમ રમે.
શિવો
એ શિવું તો ગેમ રમે છો.
મને એમ થાય ઉધરસ આવે.
ઓહો ઓહો થાય ને મમ્મીને, મમ્મીની તબિયત ખરાબ થઈ ગઈ હતી.
જીતભાઈ ટી શર્ટ નો ઉઠાવે માં આવે ઓ બાકી
હા, સ્ટ્રીમમાં બધા કહેતા હતા કે ટી શર્ટ તો મસ્ત લાગે છે, કે પીળું ટી શર્ટ.
જોરદાર લાગે
ગેમ કરી દઉં કામાં કરવી?
એને. જો જો શિવું ને આમ થયું, શિવું શિવું ને આછી એમ થયું.
જો સીવું નહીં આવે. કેમ થયું સીવું ને? તે આમાં શું કરવું તારે હવે? તે ગેમ થશે આ તો
હાલો આપણે જે જે કરવા જવાનું છે ઈ પછી જે જે કરવા હાલો
વાત જે જે કરીએ પછી આવીને રમજે. વાહ, ઓલું મંદિર છે ને ત્યાં હું આને ચાર્જિંગમાં મૂકી દઉં હો ને, પછી આવીને રમજે.
અમારે જાવું. જો પ્રિયુ પિયુ ને મામી ને નાની ને મારે.
આને ચાર્જિંગ મૂકતો ને જોતા ભરી મૂક્યો તો
અરે કયું નહીં તમને બોલાવે.
જો એને ભરી મૂક્યો, આ ભરી મૂક્યો, જો ખજૂર વાળો ભરી મૂક્યો નહીં.
ઈ ખજૂર ખાતી હતી, ખજૂર ને કયું નહીં. જીત મામા જીત મામા જીત મામા.
હે શિવું ન ગમે મારા વગર એમ કોલે લે આ તો ટપુડિયું.
એને વિરમ મામા વગર નો ગમે, જીત મામા વગર નો ગમે. અમે આખું ઘર ભલે આમથી આમ આડાવરા થઈ જાય તો નહીં પૂછે.
હે આપણી બેની દોસ્તી હે, કેવી છે દોસ્તી? આમ જામ રામ રામ કહી દે
જીતભાઈ તમારી લાઈવ સ્ટ્રીમમાં તમે જે શિવુને લ્યો તો શું કેતા હોય બધા?
તો એ શિવુને એમ કેતા શિવ ક્યુટ ક્યુટ છે એમ કેતા બધા. હા ફોન ફોન આ હમણાં ચાર્જિંગમાં મૂકવા જાય, તું આ મંદિરે જાય ને
આમ જો શિવાની એકવાર આમ જતો શિવાની.
એ આમ જો.
મમ્મી અટાણ કંઈક બનાવવાનું છે. મમ્મી શું બનાવવાનું?
ભેળ ભેળ છે ને કિરણ ને ખાવી હતી એટલે જ બનાવવી હતી. પણ કિરણ અમે હમણાં જ કરી હતી ને તો આપણે વિડીયામાં મૂક્યું, પણ કિરણ ને ભેળ ભાવે, પણ હવે એને ખાટું તો ન ખાય નહીં, એટલે એને ખટાશ વગર ની કરી દેવાની છે.
હમ આમ તો જો કે મમ્મી એ ખાલી લીંબુ જ નાખે, બીજું કઈ ઉપયોગમાં નથી લેતા ખટાશમાં.
ને આપણે ચેવડો તા તૈયાર પડ્યો. હા
પણ આપણે લીંબુ નહીં દઈ, આપણે એમને એમ ખજૂર વાળી કાઢી દે એટલે સાદી ભેળ ખાઈ લેવાની છે.
દઈ દેવાની. હા હા
ખટમીઠી ટૂંકમાં નહીં થાય, તીખી ને મીઠી થાય, ખટમીઠી નહીં.
હા, તીખી મીઠી, ખટ મીઠી નહીં થાય. બાકી તો નોખું લીંબુ રાખી દે, હું જીતને ને વિરમને નાખવું હોય તો નાખશે, દક્ષાને.
કેમ કે મમ્મીનો ચેવડો જેવો હોય ને કે આમ ભેળ ખાવાની મોજ પડી જાય કડકડી.
હા, આપણો ચેવડો પડ્યો જ છે હજી એમને.
તે હાય તમે માથે ને કર્યો તો ત્યાંનો ચેવડો છે, ત્યાં ભેળ બનાવવાની છે.
હા
ને હમણાં છે ને અટાણે જો હવે મારે શું કરવાનું છે ખબર છે? બે દીની કોમેન્ટના જવાબ ભેરા થઈ ગયા દેવાના છે. કેમ કે આજ બપોરે નતા દીધા ને ગઈકાલે મેળામાંથી છે ને મોડા આવ્યા હતા, સાડા નવ દહ સાડા નવ દહ થઈ ગયા હતા. એ પછી આવીને ખાધું પીધું એટલે વિડીયો એડિટિંગ ને એવું રહી ગયું હતું. એ મેં વિરમભાઈ આજ બપોરે છે એવું કામ કર્યું, એને કોમેન્ટ્સના જવાબ દેવાના બાકી છે, મારે દેવાના બાકી છે. બપોરે પાછી મોરેબ જવું હતું એટલે જરીક વાર લંબાવી ગઈ હતી. તે હવે બસ જો ઈ જ કામ અટાણે મારે કરવાનું છે. વિરમભાઈ આગળ આવશે ને એટલે એનું ઈ જ કામ ઉપાડશે, તો મારા બેનભાઈને ઈ કરવાનું છે.
હા
પણ આ આપણું કામ છે એ તો કરવું પડે, આ વિડીયો ઉતારવાનું કામ છે એ તો કરવું જ પડે.
હા
એમાં તો ખો ખો કરતા કરતા કરવા એ કરીએ, કર્યા વગર હાલતું નથી. એમ થાય કે એક દી બ્લોગ ન આવે તો તમને મજા નથી આવતી, અમને ન મૂકીએ તો અમને મજા નથી આવતી, એટલે પછી વિડીયો તો મૂકીએ જ. તો હાલો હવે જવાબ દેવા માંડું. અને હા જી, આગળ અમે કરણ જે હતા ને, કરણ આવ્યા તઈ તો અહીંયા આપણે એક રોમેન્ટિક રીલ્સ ઉતારી હતી. ઈ માં ઘણાય એની ઘણાય કોમેન્ટ કરી કે કિરણબેન તમારી ઇન્સ્ટા આઈડી શું છે, કેમ કે ઈ રોમેન્ટિક રીલ્સ છે ને એટલે ઇન્સ્ટામાં જ ખાલી મૂકી, તો ઈ એડિટ કરવાનું થોડુંક મોડું થઈ ગયું હતું. ઘણાએ પૂછ્યું કે તમારી ઇન્સ્ટા આઈડી, તો અમારી ઇન્સ્ટા આઈડી છે કરણ કિરણ ઝીરો ફાઈવ. તો આજે જ સવારે રીલ્સ એમાં અપલોડ કરી, તો ફટાફટ જઈને ફોલો કરી લેજો અમારી ઇન્સ્ટા આઈડીને ને રીલ્સ જોઈ આવજો, પછી કહેજો કે કેવી કેવી બની. અમે પહેલી વાર જ રોમેન્ટિક રીલ્સ નાખી, તો કરણને ટૂંકમાં છે ને એડિટિંગનું મોડું થઈ ગયું હતું. અહીંથી ઉતારીને તો ગયા હતા શૂટિંગ કરીને, પણ એડિટિંગનું મોડું થઈ ગયું હતું, એટલે આજ સવાર દસ વાગે જ અમે અપલોડ કરી. એટલે ફટાફટ હવે તમે જઈ ને જોઈ આવજો, બરાબર?
હા, એમાં જોઈ ને.
કેમ કે એ રોમેન્ટિક રીલ્સ છે એટલે આપણે યુટ્યુબમાં નહીં મૂકીએ, ઇન્સ્ટામાં હાલે. યુટ્યુબમાં તો આપણે ભાઈ સાસુ વહુના કોમેડી ફૂલ હાલે,
હા, સાસુઓના કોમેડી.
એમાં મનોરંજન.
હા
એટલે હવે આપણે વિડીયો એન્ડ કરીએ ને ભેળ ને છે ને એ વિરમભાઈ વિડીયોમાં તમે જોઈ લેજો. હવે મારે અટાણે કઈ શૂટિંગ નથી કરવું,
હા, હવે હાવ થાકી ગઈ ની.
હવે થાકી ગઈ. હવે તમારે કોમેન્ટના જવાબ અટાણે હું અટાણા સુધીમાં બધાય પૂરા થઈ જાય ને તો બધાય પૂરા કરી દેવાના છે.
દેખો જેટલા થાય એટલા, બીજું શું.
હા, થાય એટલું કરાય કે ઓલું.
એમાં કોઈ બી એમ નથી દુઃખ નથી લગાડતા કે કેમ નથી આપ્યા, એમ નથી કેતા. સામેથી કે કે કિરણબેન તમારાથી દેવાય તોય ભલે ને ના દેવાય તોય ભલે, પણ કે વિડીયો મૂકતા રહેજો.
હમ મમ્મી કોમેન્ટ્સ વાંચતા હોય, તમે અમારું એ તો કહું મમ્મી વિડીયો જોતા જાય ને કોમેન્ટ્સ વાંચતા જાય.
હા, હું વાંચતી હોય એમાં, મને ગુજરાતીમાં તો આવડતી હોય.
તો હવે આપણે હાલો વિડીયો એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
હા, લાઈક કરજો.
શિવ શિવ વગર તમે કહી દો, શિવ તો હતા જીતમાં
હા, મને તો આમાં બહુ આવડે નહીં, પણ શિવના હાટામાં હું કહી દઉં કે લાઈક કરજો વિડીયો ગમે તો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો ને એક જોરદાર કોમેન્ટ તો કરતા જ જાજો ભૂલા વગર.
હા, નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો
તો મળીએ પાછા નવા વિડીયોમાં.
નવા બ્લોકમાં.
હર હર મહાદેવ.
મહાદેવ.